કહેતા હતા એવું જ છું કે આ કાસા તોડા કેદી પાકશે. તો તમે હાડી વેચતા હોય એવું કામ કર્યું કે પલ્લું બતાવો. જો બહુ મસ્ત મજાની હાડી લઈને આવ્યા છે. મકાઈના શાકની રેસીપી આપી દઉં? ના ના, નથી આપવી.
ઘણી
કર્યું ને કેવું સારું, ઓલા હાથના મોજાઈ પહેર લે, મોઢે બાંધ લે.
આપણે એવું કઈ નથી માનતા.
અમે જો કાંઈ બાંધી નહીં જાય, એમનેમ રખડવી છે. દાજુ થઈ ગઈ છે, દાજુ મોટા.
મારી પાસે
હોસ્પિટલેથી સીધા અહીંયા ચોપાટીમાં છે ને નીચે હાલતો તો નહીં કે મારે હાલવું છે ઉપર, તો કેમ એલા ઉપર હાલવા મળ્યો?
હા, હોસ્પિટલથી સીધા આયા.
હે લવ.
રવિવારે હે ને એના બટાકા ભૂંગળા ખાવા આવતા.
હવે તે તડકો એટલે વધારે છે કે સૂર્ય છે ને પૃથ્વીની નજીક આવ્યો છે.
એસી ના ડોગલા ઓછા હતા તો એ કેટલી ગરમી પડતી.
હા હમ
આ નજીક આવ્યો હોય તો આનાથી વધારે ગરમી.
વૃક્ષ વાવો તો જ આ બધી છે ને વ્યવસ્થા સચવાઈ રહે.
હમ હમ
વૃક્ષ નહીં વાવો.
તમારે તો પેલા તો તમારે 10 ક્યાં થવા આવ્યા છે ઇન્સ્ટાગ્રામમાં.
હેમાં કે ઇન્સ્ટાગ્રામમાં છે ને રોજ મિની બ્લોગની શોર્ટ આવતી હોય એટલે ટૂંક સમયમાં 10K થઈ જવાના છે.
10 કે
94 90 થઈ ગયા. Welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે ને આ બાજુ જો સવાર સવારમાં સોનલ બેહી ગઈ છે બપોરનું શાક બનાવો. તો બપોરે કાલે મકાઈ આવી હતી એટલે ખબર પડી કે મકાઈનું શાક બનવાનું છે, હે ને?
હમ મકાઈનું બધાને ભાવે જ છે શાક.
મકાઈનું શાક તમારા ઘરમાં બધાને ભાવે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આજે શું છે?
આજે કાંઈ નથી, જો આ અત્યારમાં રસોઈ બની જાય ને પછી મારે બ્લાઉઝ નાખવા જવા છે, તો પછી મને મૂકી જાવ તો બ્લાઉઝ ને એવું બધું મારું મમ્મીના ને એના નાખી આવું.
હમ હમ હા, તો જો મમ્મી એવું છે કે સવારમાં ગયા હતા સાડી લેવા, તો સાડી લઈને આવી ગયા છે એ બતાવું. ને સોનલને અત્યારે આ ઘરનું બધું કામ ફિનિશ કરીને આપણે 12, 12:30 વાગે મૂકી આવશું. એટલે એને જે શ્રીમતમાં સાડી પહેરવાની છે ને લીધી છે ને એના બ્લાઉઝ ને એવું બધું તૈયારી હવે ધીરે ધીરે ચાલવા મળી છે. હું બાકી છે હવે?
બસ હવે એક બ્લાઉઝ નાખવાનું જ રહ્યું છે અને એક હવે મહેંદીનું રહ્યું છે.
હા, હવે એક ડેકોરેશનનું બાકી રહ્યું છે, તો એ હું તને છે ને હમણાં ફોનમાં બતાવું, બરોબર?
એ તે તમને જે સારું લાગે તમારી રીતે કરી નાખો ને.
અને એવું છે તો આપણે આ લોકોને તો બતાવી કયું સિલેક્ટ કર્યું છે એ, કે પછી ડાયરેક્ટ બતાવવું છે કયું સિલેક્ટ કર્યું?
હા, હું એ તો ભલે ને એ તો બતાવવાનું, પણ એ તમારી રીતે કરી નાખો તમે અહીંયા હરખું જ ને આપણે મીડિયમ આપણે રિઝનેબલ થાય એ રીતે કરવાનું, બહુ આપણે નથી.
હમ તો જો આપણે છે ને ડેકોરેશનમાં બહુ પૈસા નાખતા નથી, એટલે આપણે ડેકોરેશન વાળાને કાલ સાંજે વાત તો કરી લીધી છે, આજે ફાઇનલ કરી નાખવી. અને ડેકોરેશન વાળામાં એવું છે કે બધા વારે વારે ફરી જાય છે, કાંઈ ખબર નથી પડતી. જે લોકો 4000 ભાવ દે ને પાછા 10-12 હજાર કહી દે. તો ડેકોરેશનમાં એવું કઈ રીતના એવું બધું ભાવનું કેમ હશે ને એ કાંઈ ખબર નથી પડતી. તારું કેવું?
આમાં એવું છે, ડેકોરેશનમાં તમે ગમે એટલા પૈસા નાખો ને એટલા ઓછા જ પડે.
હમ
એટલે આપણે આપણી રીતે મીડિયમ રાખવાનું, જેટલું બને એટલું ઓછું કરો એમ વધારે સારું.
હમ
બધું હોય ખાલી કલાક બે કલાકનું, ખાલી ખોટા એમાં કોઈ પૈસા નાખવા જોઈએ, કદાચ ખાઈ ન લેવી પેટમાં નાખવી ને એમ.
હમ કલાકનું. હમ તો જોઈએ છે હવે કયું ડેકોરેશન કરાવી છે. અને આ બાજુ જો મમ્મી છે ને હાડી લઈને આવ્યા છે, તો તમને હાડી બતાવી દઉં.
હા, એ સફેદ લાઈનિંગ છે ને.
જો મમ્મી મસ્ત મજાની હાડી લઈને આવ્યા છે. તો જો આ છે મમ્મીની હાડી, તમને લોકોને કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
બતાવો.
પલ્લુ બતાવે છે મમ્મી. તમે હાડી વેચતા હોય એવું કામ કર્યું કે પલ્લુ બતાવો.
એવું પણ
જો બહુ મસ્ત મજાની હાડી લઈને આવ્યા છે.
બ્લાઉઝ કાપવું છે એટલે લીધી હોય ને એટલે.
અને આ છે બ્લાઉઝ, આ છે સાડી. તો આવી તો સાડી તમારી પાસે કેટલા કલરની છે?
આ કલર
આવી કાંઈ નથી, આ કલર છે જ નહીં મારી પાસે, જ નહીં.
મરૂન કલર લાટ આવા છે તમારી પાસે.
હું beet colour.
આને કહેવાય beet colour, purple colour કહેવાય.
Beet colour કહેવાય. આપને આ કલરમાં કાંઈ ખબર ન પડે. અમે જ્યારે કપડાં લઈને આવીને ત્યારે મમ્મી એમ કે આવા કપડાં થઈ કે એક ખરખા તમારી પાસે લાટ બધા છે. અને મમ્મી સાડી લઈને આવે ને તે અમને એવું થાય, મમ્મી અમને એમ થાય કે આવી સાડી.
એ તો અમે તમારા રોજ ધોતા હોય એટલે ખબર હોય તમારી પાસે આ કલર છે જ તે એમ.
અમે તો કારક પહેરી હોય ત્યારે જોતા હોય સાડી.
હા, એટલે આ કલર નથી.
આ લોકો એટલી બધી પહેરતાય નથી અને જાજા તો ડ્રેસ પહેરે છે. ને હવે મમ્મી દાબો તો ખોલવી આપણે, કેરી પાકી છે કે નહીં જોઈએ. હાલો જોઈ લીધી તમે,
નથી પાકી. મેં 2 દી પહેલા જોયું હતું. હા,
હજી પીળી નથી થઈ કઈ.
ના રે ના,
તો હાલો આપણે દાબો ખોલવી છે જોઈએ આ બાજુ. એટલે જોઈ અઠવાડિયા ઉપર થઈ ગયું.
અઠવાડિયું થઈ ગયું હવે.
મમ્મી કહેતા હતા એવું જ છું કે આ કાસા તોડા કેદી પાકશે.
પણ ન ભાઈ કાસા જો આમ જો બગડી ગઈ ગઈ જો.
જો કેટલી ઘણી તો બગડી ગઈ. જો આ એક બગડી ગઈ છે અને એક પાકી છે ખાલી, અને આ એક થોડીક હજી પીળી પડી છે.
આ એક બગડી ગઈ જો, આ એક પાકી છે એવું લાગે છે. આને હવે કાઢવી જોઈએ, કાઢી નાખવો પછી.
બાકી આને તો કાઢી નાખો કર બીજી બગડશે. અને આમાં આપણે કેસર કેરી નાખી છે આ બાજુ, એમાંય નથી પાકી, પણ આપણે ખોલીને જોઈ લઈએ હવે આવું છે તો.
હા, એમાંય કઈ નથી પાકી.
એટલે અમે છે ને જલ્દી કેરી નાખતા નથી.
મોઢિયા મોઢિયા પાક્યા. આ બગડી ગયો, આ બગડવાની તૈયારી
આમાંય જો બગડી ગઈ, આ એક બગડી ગઈ, આ બગડવાની તૈયારી છે. તો કેરીમાં છે ને આવું બધું બહુ થાય છે. આ ક્યાંથી કેરી કેવી આપી દે છે ને એ કઈ હલ નથી ઉસતી આપને.
એમ જ. એટલે કાસા તોડા એટલે કહું છું ન પાકે.
હે હા, એટલે છે ને અમે થોડીક લેટ જ નાખવી છે. તો ચાલો હવે આપણે સવારના નાસ્તામાં શું કરીએ છીએ એ જોઈ પહેલા. અને મમ્મી કાલે એક બહુ મસ્ત મજાની કોમેન્ટ આવી હતી, એ કે સોનલ અને મમ્મીને કયો કુકિંગની ચેનલ ચાલુ કરે. એ કે હા વરસ દિવસ પછી.
કરશો વરદી પછી, વરદી પછી.
તો જો એક વરસ દિવસ પછી આપણે કુકિંગની કરશું છે, આમાં 1-2 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય અને રોજના 50,000 લાખ લોકો જોવે ને ત્યારે આપણે કુકિંગની ચેનલ બીજી ચાલુ કરવાની છે.
ત્યાં થોડા છૂટા થઈ જાય.
ત્યાં લગી આપણો કોઈ વિચાર છે નહીં, એટલે કરશું ખરા.
પેલા આપણે આમાં તો કંઈક થોડાક સબસ્ક્રાઇબ બધા વધે, થોડોક સપોર્ટ કરે, પછી બીજે ચેનલનું વિચારશું.
હમ હમ
અને વરદી પછી થોડીક હું ફ્રી થઈ જાઉં, પછી આપણે એમાં હળી મળીને બધા આપણે કરીએ એમ.
હા, બધા અમે કાંક ને કાંક બનાવતા રહેવું તમારી માટે નવી નવી રેસીપી. તો આજે તમને મકાઈના શાકની રેસીપી આપી દઉં. ના ના નથી આપવી, મકાઈનું શાક તો 1-2 વાર આપી દીધી છે અને બધા બનાવતા આવડતું જ હોય.
ઘણી આપી દીધી. બધા ઘરે અલગ અલગ વસ્તુ હોય.
પણ મમ્મી બધાને બનાવતા આવડતું હોય, પણ આ લોકોને છે ને જે આમ રસોઈ આપણે બનાવીને ઘરે એ જોવાની મજા આવે એવું છે, એટલે એમ કહેતા હોય રેસીપી.
હા, પણ એમ આપણે આપી દીધી જ હોય ને, અત્યાર સુધી ન હોય એમ.
હા, તો આપણે આપી દીધી છે ને હવે મમ્મી એની સાડીનું કામ પતાવે છે ત્યાં આપણે નાસ્તો બ્રેકફાસ્ટ કરવા બેસી ગયા છીએ ને. હવે બ્રેકફાસ્ટમાં જો હમણાં આપણે કેરી ચાલવાની છે. કેરી આપણી ફેવરિટ છે એટલે સવારમાં કેરી ખાઈ લેવાની, ચા બા બંધ. કેરી તો ખાટી નીકળીને હવે એવું છે કે આપણે જવાનું છે હોસ્પિટલ. પાછી થોડીક ગરદન આપણી દુખવા મળી છે, પહેલાં કરતાં તો બહુ ઓછી દુખે છે, તોય હવે મારે છે ને એક્સરે કે એવું કંઈક કરાવવું છે, એટલે આપણે બતાવી લઈએ કે ભાઈ શું પ્રોબ્લેમ છે, આઈડિયા આવી જાય. અને જે લોકો કોમેન્ટ નથી કરતા વીડિયો જોવે છે ને કોમેન્ટ કરો. અને ઘણા લોકો વીડિયો બધા બહુ બધા લોકો જોવે છે, લાઇક ને કોમેન્ટ કોઈ નથી કરતું, તો લાઇક અને કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે કોણ કોણ લોકો વીડિયો આપણા વધારે જોવે છે. તો ચાલો હવે મળીએ હોસ્પિટલેથી આવીએ પાછા ત્યારે. અને બપોરના જમવા બપોરના એક અને આપણે દવાખાને ગયા હતા, ડૉક્ટર હતા નહીં, તો હવે આપણે સાંજે પાછું જવું જોઈએ. અને આ બાજુ જો જમવામાં છે ને આજે રોટલી છે, મકાઈનું શાક છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા મકાઈનું શાક ખાવા. ના વાગી ગયા છે 2 અને હવે આપણે આજે સોનલને મૂકવા જવાની. રોજ બપોરે હમણાં તડકામાં આપણે બહાર કાઢે છે, આ તડકામાં બહાર ન કઢાય. આમ જો હવે કેટલો તડકો છે
તડકામ ન સવારમાં નથી મેળ આવતો જવાનો તો શું કરું, સવારમાંથી જ જવું હતું.
એવું. તો જો સોનલને સવારમાંથી જાવ તો પાછું સાંજે લેવા આવવાનો
સાંજે જોવી છે ગોપી છે ત્યાં, મારે એ લોકો આવતા હશે તો એની હારે વહી આવીશ, ફોન કરીશ તમને.
જમીન કે હા. હા તો હાલો હવે ફોન આવશે. જો સોનલ જાય છે ને પપ્પાને ઘરે, ત્યાં બધું કે શું કરવા જવાનું છે, હા એના કપડાને એવું કંઈક સીવવા બીવા બધું નાખવાનું છે, ત્યાં જવાનું.
બ્લાઉઝ ને એવું નાખવા જવાનું છે.
જો 3 ઠેલા ભરી લીધા, 3 ઠેલા ભરીને જવાનું છે.
આમાં ગોપીની ચોલી છે.
એ તો જે હોય પણ એમ નહીં, તમારે તો સારું આ મોઢે બોઢે બાંધીને આપજો. જો છોકરીઓને કેવું સારું, ઓલા હાથના મોજાય પહેર લે, મોઢે બાંધ લે.
આપણે એવું કઈ નથી બાંધતા.
અમે જો કાંઈ બાંધીને નહીં જાય, એમનેમ રખડવી છે. દાજુ થઈ ગઈ છે, દાજુ મોઢે એમને આમ જો મોઢે હવે મારા દાજુ થઈ ગઈ તોય તને આમ મૂકવા આવું છું 2-3 દીથા.
મારી પાસે સુંદરી સિવાય કાંઈ વસ્તુ નથી. ત્યાં જેન્ટ્સ ના ઓલા રૂમાલ આવે છે એ બાંધો તમ તારે.
હવે આપણે કાંઈ રૂમાલ બુમાલ બાંધતા નથી, આપણે ઉનાળો હોય એટલે દાજુ જ પડવાની હોય, પછી ચોમાસામાં પાછા ધોળા થઈ જવું.
તો પછી તમને બાંધવું ગમતું નથી તેમાં હું શું કરું? તો
તો ચાલો હવે આપણે સોનલને મૂકી થઈ ગયા છે 6. આપણે બપોર વસાળે હુઈ ગયા તો 3 વાગે ને સીધા 6 વાગી જશે ને 6 વાગે ત્યારે આપણે નાસ્તો કરવા બેઠા છીએ. તો નાસ્તામાં ફાફડીને ચા લઈ લીધી છે. આ બાજુ રોહિત અને જય નાસ્તો કરે છે ને હવે આપણે છે ને જાવું દવાખાને. પેલા
જય છે ને એ ચા ખાતો નથી, અહીંયા આવીને શીખી ગયો.
હવે ખાય જ છે ને, પેલા તો ખાતો, હવે ખાવે છે ને.
એટલે એમને આમ વાત છે, પણ પેલા દેહમાં એ ન ખાતો ભાઈ, એમ જરૂરી નહીં ચા જોવે. અહીંયા આપણી હારે બે જાય એટલે હવે ચાનું બંધારણ એને થઈ ગયું.
અને બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે કે કોંગ્રેચ્યુલેશન ફોન લીધો એટલે.
હા, તો જેણે જેણે કોમેન્ટ કરી બધાને thank you.
તો જો રોહિતભાઈ બધાને thank you કહે છે ને, એક બે ઓલા બ્રાઉઝરની ને એની કોમેન્ટ આવી હતી. હવે એની મને કાંઈ આઈડિયા નથી, સોનલ આવે તે ખબર પડે કે શું આવે. પછી સાપ ડેકોરેશનનું જોઈ છે, હવે કારક કાંઈક કામ હશે તો તમને કહેવું. અને બીજી બધા લોકોની બહુ બધી લોકોની કોમેન્ટ આવી છે કે કોંગ્રેચ્યુલેશન, તો બધા લોકોને thank you. આવી જ રીતે બધા લોકો કોમેન્ટ કરતા રહ્યો. તો હવે આપણે નાસ્તો કરીને જવું હોસ્પિટલ, કારણ કે મારી ડોક આજે પાછી વધારે દુખવા મળી છે. તો હોસ્પિટલ જઈને આવી, કારણ કે 6 વાગ્યાનું કીધું, 6 થી 7 1 કલાક જ ડૉક્ટર આવવાના હતા. તો અહીંયા 6 તો વાગી ગયા છે. હવે ત્યાં જઈ તો ડોક્ટર વૈયા નો જાય તો સારું. તો જાય. સાંજના વાગી ગયા છે 7:30 ને હોસ્પિટલે સીધા ઓલા હોસ્પિટલેથી સીધા અહીંયા સોપાટીમાં.
હા, હોસ્પિટલ થી સીધા આયા.
હા
તો ચાલો હવે આપણે સોપાટી જોવા આવ્યા છીએ, તો અંદર જઈને સોપાટીમાં જોઈ. અને અત્યારે ટાઈમિંગ એવો અમે પકડ્યો છે ને બધા લોકો બહાર આવે છે ને અમે ખાલી ત્રણ અંદર જાય છીએ, હે ને?
હા
હા, અત્યારે
હવે
હા, આપણે અંદર
બધા
ક્યાં જવું છે આપણે?
જઈ
સ્કેટિંગ રમે ત્યાં કે?
સ્કેટિંગ રમે ત્યાં ને ખાવા પીવાનું હોય તો ત્યાં.
ત્યાં જ આવી આપણે.
હા, તો ખાવા પીવાનું સ્કેટિંગ રમવાનું હોય ને તો જોઈએ. હાલો, એટલે જો આ છે ને આખી મોટા વરાછાની સોપાટી છે આપણી. અને નાનપણમાં અમે આ નાના વરાછાની, સોરી, આની કરતાં મોટા વરાછાની સોપાટી સારી છે.
મોટા વરાછા ને નાના વરાછા. હા, એ પણ એમ એમ હારી, પણ આની જેવી આમ સ્પેસ વાળી નથી, મોટી.
ત્યાં પાર્કિંગના પૈસા નથી લેતા અને મોટી છે આની કરતાં. હા, પેસવાળી નથી ને આ હું છે જૂની છે ને એટલે તમને આમ મજા આવે.
જૂનામાં જૂની અને મોટામાં મોટી અને સેન્ટ્રલ એરિયા ઉપર ને બધા એરિયાના અહીંયા આવે.
સેન્ટર. આમ જો છોકરા બધા આંબા ઉપર ચડીને બેઠા, પણ અત્યારે દેખાય નહીં, અંધારું બહુ છે ને એટલે.
પેલા આપડા નાના હતા ત્યારે સાયકલ લઈને આવતા.
હે,
પેલા નાના હતા ને આપડા, પેલા તમારે હતા ને પુણા ગામ, એ સાયકલ લઈને આવતા અહીંયા.
તો સાયકલ લઈને આવતા ને અહીંયા આવતા તમને નાનપણની યાદ આવી ગઈ. હાલો આપણે પાછળ જાય. હાલતો તો નહીં કે મારે હાલવું છે ઉપર, તો કેમ એલા ઉપર હાલવા મળ્યો?
મજા
હે લબ દેખ કે આમ જોઈને હાલજે, લસરપટ્ટી થઈ જાય ને તો પડી.
દેખ કે ચલના.
ઊભો તો રે પણ કેમ અહીંયા ઉપર ચડી ગયો તું?
મજા આવે હાલવાની.
મજા આવે.
હા,
તો અમે નાના હતા ને જઈલા અમે અહીંયા જ હાલતા હો, નીચે ન હાલતા.
મજા આવે પણ આમાં લપસી પડી જાય.
તો જો ટ્રેન આવી, ટ્રેન આવી, ટ્રેન આવી. જોઈ પાછળ મેળો ને એવું લાગે છે. ચાલો ત્યાં જાય મેળામાં ને એમાં શું છે ને તમને બતાવી. અને મૂન ગાર્ડનમાં હવે સોપાટીમાં બધે આવું મેળાનું ને એવું બહુ કરી નાખ્યું છે.
એટલે કમાણીનું થઈ જાય ને હેરો, ભાડા તો નીકળે કાક.
હા, ભાડા નીકળે. આખી સોપાટીમાં ટ્રેન હાલે છે. તો આ ટ્રેનમાં બેહવાથી તમને એમ જ લાગે કે રિયલ ટ્રેનમાં બેઠા છું. નાના છોકરાને તેમ જ લાગે ને તો.
રિયલ ટ્રેનમાં તો ન લાગે, પણ નાના છોકરાને તો મજા આવે ને, ખબર ન પડતી ખુલ્લી ટ્રેન.
તો જો આ બાજુ છે ને ટ્રેન હવે આખી સોપાટીમાં ફેરવાય છે ને આ બાજુ છે ને ગાડીમાં બેહવું ને ગાડીમાં ને એક ટ્રેન પાટાવાળી અહીંયા છે. તો પાટાવાળી છે નહીં પહેલા પાટાવાળી ટ્રેન બેવું છે પાટાવાળી ટ્રેનમાં.
હા હા, ના આમાં હું બે, આમાં હું બે, આપણે અસલી ટ્રેનમાં બેસી ને.
હે, બેવું છે અસલી.
હવે એ મોટી ટ્રેનમાં બેહો ને, હમણાં લીલિયાથી અમને સુરત આવ્યો ને,
આ બેહીને જ આવ્યો ને હમણાં ગામડેથી. હા, જો પાટાવાળી ટ્રેન ને સગડોળ ને એવું બધું છે, પણ આપણે વનિતા વિશ્રામના મેળામાં જવાનું છે.
જાવી આપણે એક બે દીમાં.
હવે એક બે દીમાં જાય, કાલે જ જાય, કાલ શનિવાર છે ને. તો જો મસ્ત મજાના બધા લોકો હજી કોઈ ઘરે જમવા કેમ નહીં ગયું એલા? હજી બધા અહીંયા લાગે છે. હે, એવું હોય.
અમુક અત્યારે જમીને એવો એમ હોય ને, સાંજે અહીંયા કાઢે કલાક બે કલાક બે
તો જો ચાલો હવે આપણે પાછળ સ્કેટિંગ નું છે ને ત્યાં છે નાનો એવો સ્વિમિંગ પુલ બનાવીને એમાં બોટ બનાવી છે અને બધા લોકો મજા લે છે.
બોટ હાથે હાંકવાની, છોકરો ઓલો હાંકે, તો
હાથે હાંકવાની, હાથે હાંકવાની હોય પગથી.
હા, હાથી હાકે.
હાથથી આમ આમ કરે, પગથી હોય પણ હાથથી કરતો લાગે ઓલો.
તો જો ઓલો છોકરો હાથથી કરે છે અને આ બાજુ કેટલા ટાઈમ પછી સોપાટીમાં આવ્યા છું આપણે.
આપણે ખબર નહીં હોય ક્યારે થયું.
હા, ક્યારે બની ગયું નહીં ખબર નથી. અત્યારે આવ્યું ને તો બહુ બધું ચેન્જીસ સોપાટીમાં થઈ ગયું. હા, I think કેટલા 5-3 વર્ષ થઈ ગયા છે આપણે સોપાટીમાં નહીં આવ્યા હોય ને. હે, આ બટેકા ભૂંગળા ખાવા આવતા.
પેલા તો ક્યારેક ક્યારેક રવિવાર આપણે બટેકા ભૂંગળા ખાવા આવતા, પણ હવે હમણાં એ નથી આવતા.
તો જઈલો તો કેટલા ટાઈમ પછી આવ્યો છે. તો ચાલો પાછળ મેં પેલા આવતા ને તે સ્કેટિંગનું જોયું હતું. આજે સ્કેટિંગના ગ્રાઉન્ડમાં આવી ગયા, પણ સ્કેટિંગના ગ્રાઉન્ડમાં ફોક્સ નથી, આમ બહુ અંધારા જેવું લાગે છે ને.
હા.
અંધારું છે કે નહીં? આમાં કોઈક પડ્યું બીડ્યું હોય તો આઈડિયા ન આવે. તને આવડે સ્કેટિંગ?
નહીં, આપણને નથી આવડતું.
તને જઈલા આવડે સ્કેટિંગ?
આપને નથી આવડતું.
કેમ શીખો નહીં તું?
આપણે આમાં ક્યાં શીખવું? હું દેહમાં રહું છું ને પાછો.
એવું છે. આપણી વખતે તો સ્કેટિંગ હતા નહીં ને, આ બાજુ સ્કેટિંગ કરવા પહેલા કસરત કરવી પડતી છે.
અત્યારે તેમાં એવું છે, અત્યારે સ્કૂલમાંથી સ્કેટિંગ શીખડાવે ને એટલે છોકરાને આવડી જાય.
સ્કૂલમાં શીખવાડે, આવડી જાય.
આપણે એ સમયમાં એવું કઈ હતું જ નહીં.
અને સામે જો ઓલું મફત વાળી ચોપાટી છે ને, એમાંય આજે બહુ ટ્રાફિક છે. આજ શું વાર છે એટલી બધી ટ્રાફિક છે?
આ શુક્રવાર
વેકેશન ખુલવાનું લાગે છોકરાઓનું.
નહીં, આજ ગુરુવાર છે ને તો શુક્રવાર.
શું વાર?
શુક્રવાર, ગુરુવાર લગભગ.
શુક્રવાર. શુક્રવાર. હવે કાલ ગુરુવાર હતો.
શુક્રવાર, હા.
તો જો અત્યારે બધા લોકો સ્કેટિંગમાં, એટલા લોકો નથી કર, બપોરે તો બહુ લોકો છે ને.
હા, શુક્રવાર.
સોપાટીની બહાર જાય છે ને, બહાર જતા જતા રોહિતને છે ને બટેકા ભૂંગળા ખાવાનું યાદ થઈ ગયું ને, એટલે અમને યાદ આવી ગયું. શું યાદ આવી ગયું?
પેલા કાંઈ ઢોરે એક હેને માસી બેહતા બટાકા ભૂંગળા સ્પેશિયલ દર રવિવારે હે ને એના બટાકા ભૂંગળા ખાવા આવતા.
માસી બે હતા. હવે બટેકા ભૂંગળા આપણે ખાવા નથી આવતા,
હવે છેલ્લા 3-4 વર્ષ હતા બટાકા ભૂંગળા નથી ખાતા ઘર સિવાય બહારના.
નથી ખાતા ઘર સિવાય. અકર બાકી જો આ બાજુ ઢોરો અંધારું છે એટલે નહીં આવે. અકર ત્યાં અમે બટેકા ભૂંગળા બહુ વાર ખાવા ઘરે આવી ગયા છે ને. હવે આપણે ડોક્ટરે પાણીનો શેક કરવાનો કીધો, ગરમ પાણીનો શેક. તો જો આ બાજુ આપણે ગરમ પાણી લઈ લીધું છે ને, આપણે શેક આ ટોટીમાંથી કરવી. આનું કહેવાય મમ્મી?
કોથળી.
કોથળી, શેકની કોથળી છે.
હા,
અને હવે બધા ઇલેક્ટ્રિક વાપરે છે, તો મમ્મી કયું સારું આવતું છે? ઇલેક્ટ્રિક સારું આવતું છે કે ગરમ પાણીથી કરવાનું આવતું છે?
એ તો કરતા હોય ને ખબર, આપણે પેલા આવી લીધી હતી તો છે.
તો હા, પહેલેથી અમે આનથી જ કરવી છે. તો તમે લોકો ઇલેક્ટ્રિકથી કરતા હો ને તો કોમેન્ટ કરજો, એ કેવું આવે ને આ સારું પડે કે એ સારું પડે. કારણ કે એમાં એવું હોય મમ્મી, રોજ રોજ આપણે ગરમ પાણી ન કરવું પડે, હે ને?
એ તો પાવર થી હાલતું હોય ને.
પાવરથી હાલે.
હા.
તો આ બાજુ આપણું ગરમ પાણી, ફૂલ ગરમ પાણી થઈને પછી કોથળીમાં ભરી દેવાનું, પછી ચેક કરી લેવાનો. અને આ બાજુ હજી સોનલ છે ને આવી નથી, સાંજે આવવાની છે, તો આપણે હજી લેવા જ આવવાની છે. અને આ બાજુ સાંજના જમવામાં આજે ભાવે એવું બનાવ્યું નથી, પણ રોટલો બનાવવાનો છે કે નથી બનાવવાનો?
હમ. થોડોક એવો લોટ છે નાનો એવો, ખાવો હોય તો બનાવવો.
તો હવે આજ નથી બનાવો, ખાલી દૂધ પી લેવું, હે ને?
દળાવા જવું પડે એમ હતો.
તો જો આ બાજુ મમ્મીએ બનાવ્યું છે મંચુરિયન, મંચુરિયન હું મંચુરિયન સાંભળી જાય, તુરિયાનું શાક અને ભાખરી.
તુરિયાનું શાક.
તો મને છે ને હવે ભાખરી બિલકુલ ભાવતી નથી.
એ તો રોટલો કરી નાખો.
પહેલાં છે ને હું સવારમાં ભાખરી ખાતો ને, તમારે રોટલો ન બનાવવો હોય ને તો ચા ભાખરી કરી નાખું, બોળો અને ભાખરી ખાઈ લે.
દૂધ રોટલો ખાવો. હે.
તો શું કીધું મેં? આ ચા ભાખરી કરી નાખું, બોળો અને ભાખરી ખાઈ લે એમ.
છે.
તો જો હવે આ જોઈ છે આપણે સાંજના જમવામાં શું બને છે ને પપ્પા ને રોહિત ને બધા નીચે બેઠા, ચાલો આપણે ત્યાં જઈએ. નીચે આવી ગયા છે ને આ બાજુ જો પપ્પા વેહી ગયા છે. શું છે પપ્પા, આજે તમે કેવો તડકો હતો ભાઈ?
હા, તડકો બહુ હતો આજ.
આજ તડકો શું કરવા વધારે છે તમને ખબર છે?
શું કરવા?
આ વખતે તડકો એટલે વધારે છે કે સૂર્ય છે ને પૃથ્વીની નજીક આવ્યો છે એટલે તડકો વધારે લાગે, સમજ્યા?
હા,
બધા એમ કે આ વર્ષે તડકો બહુ પડે ને એવું નથી, પણ અમુક વર્ષે સૂર્ય હોય ને એટલે પૃથ્વી સૂર્યની નજીક જાય, એવું મારે કાંઈક આવ્યું હતું વાંચવામાં, એટલે મને એવું લાગે તડકો વધારે છે.
એવું કોઈ કીધું તને? બરાબર.
આપણે રોહિતને પૂછવી મામલે, તારું શું કેવું, એવું હોય છે?
નહીં, એવું નથી, ખોટી વાત છે.
તો તો એવું આવ્યું તો મારે.
હાલ ભલે ને આવ્યો, નજીક આવી ગયો હોય બરોબર, તો પેલા વૃક્ષો ઓછા હતા, એસી ના ડોગલા ઓછા હતા, તો એ કેટલી ગરમી પડતી.
હા હા હા
તો આ નજીક આવ્યો હોય તો આનાથી વધારે ગરમી પડવી જોઈએ અમુકની.
પડવી જોઈએ પણ વધારે તો પડે છે, એવું નથી.
નહીં નહીં નહીં, એવું કારણ કાંઈ નથી. નજીક નજીકનું મને નથી લાગતું, પણ તારે આવ્યું હોય તો હશે.
તો જો તમને લોકોને તમારે કઈ આડું આવ્યું હોય ને તો કોમેન્ટ કરજો, તો આપને ખબર પડે કે આવ્યું છે
કાચના દેખાય.
એવું કઈ નથી, એમાં એવું છે કે ન્યૂઝ વાળાએ છે ને તપાસ કરી રોડ ઉપર, જે ડામરનો રોડ ઉપર હતો ને એને 90 ટેમ્પરેચર બતાવતા હતા, આરસીસી માં 85 બતાવતા હતા, અને ઝાડવા નીચે જોયું ને તો 60% ટેમ્પરેચર બતાવતા હતા.
કે નહીં. હા હા હમ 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 હમ
તો કે વૃક્ષ છે ને આ ચોમાસામાં બધા વૃક્ષ વાવો.
તો પપ્પા આપણે છે ને સોમાં હું આવે એટલે આપણે બે ટ્રેનમાં બે ગામડે ઓલું પ્લોટ છે ને એમાં બહુ બધા વૃક્ષ વાવ્યા.
હા, તો વૃક્ષ વાવો, વૃક્ષ વાવો તો જ આ બધી છે ને વ્યવસ્થા સચવાઈ રહે.
હમ હમ
વૃક્ષ નહીં વાવો તો આવતા વર્ષે આથી વધારે ગરમી પડશે.
તો પપ્પા આપણે અહીંયા ક્યાં વાવવા જવા?
અહીંયા ગમે ના, આપણે ગમે ના,
આપણે ધાબે ઓલા ધાબે ઓલા પાણીના ઓલા શું કહેવાય ઓલા તો નહીં, પાણીના ઓલા કેરબા કેરબા ફાડી નથી ધાબે વાવતા.
કુંડા, કેરબા.
પછી અહીં નીચે આપણે ઘરની
તો જો.
ટાંકો પાણી.
બહાર.
એ તો ધાબા ઉપર તો ઠીક છે, ધાબા ઉપર તો બધા વાવે જ છે, પણ શેરીએ ઘર આગળ હોય, તમારે થોડીક જગ્યા હોય તો ઘર આગળ તમે નાના ઝાડવા વાવો, મોટા ન થાય તો કાંઈ નહીં, નાના લીમડા હોય અને છાંયો બનાવો.
હમ હમ હમ
અને મહેરબાની કરીને ગમે સોસાયટી બનાવો તો ડામર રોડ નહીં બનાવતા. આવતા સમયમાં પાણીની તકલીફ પડશે, કારણ કે જમીનમાં પાણી ઉતરતું નથી.
હમ તો આરસીસી બનાવવાનો.
તો આરસીસી તમે ન બનાવો, આરસીસી બનાવવું હોય તો તમારે એક બોરિંગ બનાવવું પડે.
હમ
જે આપણે
એમાં
ને
પેલા સરકારની યોજના હતી એ યોજના આપણે ચાલુ રાખવી પડે.
હમ હમ પાણી ભોમાં ઉતારવાનું.
બોરિંગ બનાવીને અને પાણી આપણે છે ને ધાબાનું પાણી હેઠું ઉતારવું પડે અથવા શેરીનું પાણી હેઠું ઉતારવું પડે.
હમ તો
તો આપણે જ આરસીસી શેરી છે તેનું કરીશું.
આપણે તો જૂનું છે ને,
આપણે છે તો જૂનું છે ને, નવી
જૂનું હોય તો
નવાની વાત છે, હવે બનાવે.
બનાવી એની વાત છે.
માણસને સુવિધા જોતી છે, પણ
અને મને એવું લાગે નીતિન ગડકરીને કાંઈક એવો રોડ બનાવવો પડે કે જે આમ બગડે નહીં, પાણી બાણી બધું અંદર વહી જાય ને એવો કાંઈક રોડ લાવવો પડે.
એ પણ નો બગડે પણ એ વસ્તુ જ નથી. રોડ બનાવી અને બાજુમાં સાઈડમાં થોડુંક રાખી દે, ત્યાંથી ઉતરી જ જાય ને.
હા, ત્યાંથી પાણી ઉતરી જાય. પણ હવે એ પાણીનું કાંઈ આપણે એટલો બધો આઈડિયા ન આવે, આ બધું સંશોધન તો કરતા જ હશે ને બધા લોકો.
આપણે મતલબ પાણી નીચે જમીનમાં ઉતરવાનું છે. આપણે એક કરતી કહેવાથી કાંઈ ન થાય, એટલે આપણે ખોટી વાત કરવી તો એમ જેવું થાય.
વાત થાય. હા, વૃક્ષ સલાહ
આપણે કાંઈ કરવી નહીં, સલાહ આપી પણ આપણે વૃક્ષ વવાય, આપણથી
વૃક્ષ તો વાવવા જરૂરી.
વૃક્ષ હોવાય એમ. એટલે આપણે આપણી વાત કરી છે, અમે લોકો ક્યાંક ને ક્યાંક હવે વાવવાની ટ્રાય કરીશું, તમારી લોકોથી થાય તો વાવજો.
બને એટલા એમ.
જો આ બાજુ જય બેઠો છે, તારું શું કેવું જયલા?
તમારે તો પેલા તો તમારે 10 ક્યાં થવા આવ્યા છે ઇન્સ્ટાગ્રામમાં.
હેમાં ક્યાં બતાય તો 10K થવા આવી ગયા છે, અત્યારે કેટલા થયા છે?
ઇન્સ્ટાગ્રામમાં અરે જો તને બતાવું. અત્યારે 15 10 9 400 થયા છે, 9 490.
તો જો આપણા ઇન્સ્ટાગ્રામમાં છે ને રોજ મિની બ્લોગની શોર્ટ આવતી હોય એટલે ટૂંક સમયમાં 10K થઈ જવાના છે, 94 90 થઈ ગયા છે.
10 કે
Sandip Talaviya vlog લખજો ઇન્સ્ટાગ્રામમાં એટલે આવી જાય. અને ઘણા લોકોને કાંઈ કામકાજ હોય ને તો મને છે ને ઓલામાં કોમેન્ટ કરતા હોય કે યુટ્યુબમાં, તો તમે લોકોને જે પણ કાંઈ ક્વેશ્ચન હોય, આન્સર હોય, એનો જવાબ તમને છે ને ઇન્સ્ટાગ્રામમાં જ મળશે.
કારણ કે ઇન્સ્ટાગ્રામમાં તમને તરત આપીએ કે હા તો હા, બાકી તમે પછી કોમેન્ટ તો યુટ્યુબમાં ચાલુ જ રાખજો.
એટલે પર્સનલ કાંક હોય તો ઇન્સ્ટાગ્રામમાં, બાકી કોમેન્ટ તો યુટ્યુબમાં ચાલુ જ રાખજો એમ.
પર્સનલ કાંઈ કામ હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં કરજો, બાકી કોમેન્ટ હા સાપ ને એવું લેવું તો એ બધું તમારે ઇન્સ્ટાગ્રામમાં કરવી.
ત્યાં કેમ એક કોમેન્ટ આવી હતી બેનની કે સાપ ડેકોરનું.
અને બાકીનું જે બધી રોજની કોમેન્ટ કરતા હોય એ તો યુટ્યુબમાં તમારે કરવાની જ. એટલે કે યુટ્યુબમાં તમે કોમેન્ટ કરો એનું વાંચીએ તો અમે તમારા વિડીયોમાં નામ લઈ શકીએ, હે ને?
હા, એડ્રેસ બેડ્રેસ કંઈક જોતું હોય તમારા સાહેબનું ક્યાંથી લેવાની એવું બધું ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દો તમે.
હા, એવું બધું તો ઇન્સ્ટાગ્રામમાં કરવાનું, બાકી રેગ્યુલર કોમેન્ટ તો તમારે યુટ્યુબમાં કરવાની.
આવી જશે.
જમવામાં જો ભાખરી, દૂધ અને બધા લોકો જમવા બેસી ગયા છે. ના વાગી ગયા છે 11 ને આપણે સોનલને લઈને આવી ગયા છે ને અત્યારે આપણે થોડીક ભૂખ લાગી છે ને એટલે જો સોનલ આપણે આટલું તરબૂચ કાપે છે. અને હું તે આજ આખો દી શું કરી આવી?
કઈ નઈ, આજ બધું બ્લાઉઝ ને એવું સીવા નાખવાનું હતું ને એ બધા સીવા નાખી દીધા.
અને બીજું?
અને બીજું થોડું ઘણું કામ હતું એ કરી નાખ્યું પૂરું.
તો જો સોનલને થોડુંક ત્યાં કામ હતું અને થોડુંક બ્લાઉઝ ને બધું સીવવા નાખવું હતું, આવી ગઈ છે. તો એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી. ગમ્યો છે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું 9 વાગે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.